હાલો મિત્રો, જય માતાજી. તો અમારે આજે કારીગર આવી ગયા છે નવા. વટાણાનું બટાકાનું શાક એને કારીગરને ઓળખતા કોમેન્ટ કરજો. કારીગર આમ તાકજો. તો આજે વટાણાનું બટાકાનું શાક, ઘઉં રોટલી, છાશ બનવાની છે. તમારે પણ કોઈને ખાવું હોય તો આવી ગયો. આ કારીગરે ફોન કર્યો હતો એ કે તમે જાતે બનાવો આજ કે હું આવું. એ આવી 3 કિલોમીટર દૂર રહે, ત્યાંથી આ આવીને એ બનાવેલો છે. એટલે આપણે આજ બ્લોગ બનાવવાનો છે ને કારીગર બનાવી રહ્યો છે. તો વ્લોગમાં ખાવાનું બનાવવાનું છે. કોઈને ખાવું હોય તો આવી જાઓ કોમેન્ટ કરીને. એના માટે અંજાર આવવું પડશે, ફ્રી ઓફર છે. પણ એના માટે સબસ્ક્રાઈબ કરો લેવું પડે અને કોમેન્ટ કરો લેવી પડે અને એક માણસને શેર કરો લેવી પડે, તો ખાવા મળશે.
હવે આ બાજુ લોટ બંધાઈ ગયો છે અને આ બાજુ શાક સડી ગયું, તમે શાક બતાવી દઉં.
શાક બતાવી દો દિલીપભાઈ અમને.
આ એકદમ મસ્ત ધમાડા કાઢી નાખ્યું શાક બની ગયું, તીખું થોડી સ્પાઇસી બનાવ્યું છે. અને તમારે ખાવું હોય તો આવી ગયો. અને આ બાજુ જયેશભાઈ લોટ બાંધી રહ્યા છે.
લોટ બાંધેલા. હા, પહેણવાનું થતું નહીં, જાતે કરી લેશું પણ પહેણવાનું થતું નથી. મોજ કરવાની, વાઢાની મોજ એટલે વાઢાની મોજ અલગ હોય.
મોજ કરવા અલગ જ લેવલની મોજ. અને તમે કોઈ બે મિત્ર હોય તો કોઈ દી બનાવ્યું હોય તો તમારે એક્સપિરિયન્સ જાણ કરજો આમાં કેવું રહે.
દિલીપભાઈ પાણી લાવો હેડો. તેલ ને મીઠું બધું મિક્સ તો થઈ ગયું મિત્રો. આમાં પાણી નાખી દેવાનું થોડું થોડું. જો વધારે નાખાઈ જાય તો રબડું થઈ જાય, તો લોચા થઈ જાય. માપે માપે પાણી નાખીને મિક્સ કરતું રહેવાનું. તો આપણે મિક્સ કરીએ. અને કોઈને લોટ બાંધતા શીખવું હોય તો આપણે કોન્ટેક કરવાનું, એકદમ શીખડાવી દઈશું ફ્રીમાં સેવા.
ચાલો.
મિત્રો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. આપણે તવી મંડાઈ ગઈ છે. આ બાજુ લાવો, આ બાજુ શાક બનીને તૈયાર થઈ ગયું છે. ખાવું હોય તો આવી જાઓ. રોટલા તૈયાર કરીને તમને બતાવવાના છે, તો સપોર્ટ કરજો. રોટલા કેવો બને જુઓ ખાલી. કારીગર બોલે મેરે જાન, શરમ ને શરમમાં નહીં રહેવાનું. ખાવું આપણે શરમમાં રહેવું ખોટું. એથી પછી શરમ ને શેદડે બાંધી દેવાની. શરમ ને શેદડે લાજ લેબડે ને આપણે આપણું કામ કરી લેવાનું. મજૂરી એ મેળા નથી, સમજ્યા? બસ દિલીપભાઈ ઘણા બીજું કેવડી. ફાઇનલી મિત્રો આપણે રોટલીઓ બની ગઈ છે. લાસ્ટ રોટલી વધી છે આ. તો કેવી લાગે છે કોમેન્ટ કરજો. ખાવી હોય તો આવી જાઓ. અને અમારો બ્લોગ તમને ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ફેસબુકના પેજને પણ ફોલો કરો. અને અવનવા બ્લોગ આવતા રહેશે. આ 3-4 દિવસ તો ઘરના બ્લોગ જ આવશે, કેમ કે આપણે છીએ એકલા.
બીજું તો કંઈ કેવું નથી. તમે આવશો તો તમને રોટલા કરીને ખવડાવશો. આવા નકશા બને થોડા ઘણા. તો આ એક રોટલી ગોર બની છે. આ બાજ ના દેખાડાયેલા, આ બાજ બરી ગયેલી. આ બધું કાઢવાની થાય ખોટી.
હા, બારી નાખ.
જો મિત્રો, છાશ ઠંડી, કારીગર ખાવા બેસી ગયા. કારીગર જેવું બન્યું સાચું કહેજો.
એક નંબર બને છે અને તમારે જે અનુભવ લેવો હોય તો આવો અંજાર.
અંજાર.
અને એક નંબર બને છે.
આ જો શાકના કારીગર દિલીપભાઈ છે.
શાક રોટલી.
રોટલી આપણે બનાવી આવી અને આપણે તપેલામાં ખાઈ રહ્યા, જેથી કરીને એક વાટકો ઓછો ધોવો પડે. ચોખ્ખે ચોખ્ખું કહી દઈએ તો વ્લોગ જોતા રહો. તો આપણે કામકાજ બધું પતાવી અને હવે હુઈ જવાનું છે. દિલીપભાઈ બોલ દો, કંઈક બોલવું હોય તો.
કાંઈ મસાલો ખાય છે આપણે.
Good night.
Good night.
Good night. એ મસાલો ખાધેલો એટલે કાંઈ બોલે એમ નહીં હાલ, પણ અમે કહી દઈએ ગુડ નાઇટ. અમારા બ્લોગને જોતા રહેજો, સપોર્ટ કરજો. બીજું તો કાંઈ અમારે તમને થાય એમ નથી. મફતની એક લાઈક તમે કરશો ને તો અમને એમ થાય ઓહ બહુ કામ થઈ ગયું તમારા.